Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે ઇમરજન્સી કોલ્સને અસરકારક રીતે પહોંચી વળવા માટે એકસો આઠનું વ્યૂહાત્મક આયોજન.
હોળી અનિષ્ટ પર સારાની જીત પણ દર્શાવે છે. એકસો આઠ ઈએમએસ ગુજરાત સરકારની પહેલ અને પીપીપી મોડલ હેઠળ ઈએમઆરઆઈ જીએચએસ દ્વારા સંચાલિત ગુજરાતના નાગરિકોને સેફ અને આનંદમય તહેવારોને મળી શકે તે માટે નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી જાળવવા માટે વિનંતી કરે છે અને કોઈપણ કટોકટી માટે એકસો આઠ ડાયલ કરવાનું ભૂલશો નહીં. જશવંત પ્રજાપતિ, સીઈઓ, ઈએમઆરઆઈ જીએચએસ ગુજરાતના નાગરિકોને આનંદમય અને સુરક્ષિત હોળીની શુભેચ્છાઓ પાઠવે છે અને તે જણાવતા આનંદ અનુભવે છે કે એકસો આઠ ઈએમએસ ટીમ હોળીના તહેવાર પર અપેક્ષિત ઇમરજન્સીમાં વધારા માટે સજ્જ અને તૈયાર છે, કારણ કે તે દરેક તહેવાર દરમિયાન સામાન્ય વલણ છે. પ્રજાપતિ કહે છે કે એકસો આઠ ઈએમએસ એ તેના સફળ ઓપરેશનના સોળ વર્ષ પૂર્ણ કર્યા છે. છેલ્લા સોળ વર્ષમાં એક પોઈન્ટ સત્તાવન કરોડ કરતાં વધુ ઇમરજન્સી સેવાઓ આપી છે. એકસો આઠ એમ્બ્યુલન્સમાં કોઈપણ પ્રકારની ઇમરજન્સીને હેન્ડલ કરવા માટે તાલીમબદ્ધ ઈએમટી અને પાયલોટ સાથે તમામ પ્રકારના એડવાન્સ મેડિકલ ઇક્વિપમેન્ટ્સ અને દવાઓથી સજ્જ હોય છે. એકસો આઠ પર આવતા ઇમરજન્સી કોલ્સને અસરકારક રીતે પહોંચી વળવા માટે વ્યૂહાત્મક આયોજન દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સોને મૂકવામાં આવે છે. હોળીના તહેવાર દરમિયાન અનુમાનિત કેસોના વધારાને પહોંચી વળવા તથા નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી સલામતીપૂર્વક ઉજવી શકે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ તહેવારમાં રજા ન લેતા નાગરિકોની સેવા માટે તૈયાર રહેશે. હોળીને આનંદ અને રંગોનો તહેવાર માનવામાં આવે છે, પરંતુ હોળી રમતી વખતે હંમેશા સાવધાન પણ રહેવું જોઈએ.
કોઈએ ધૂળેટીના દિવસે જે કેમિકલ યુક્ત કલરોથી રમે છે, તો કેવા પ્રકારનું ધ્યાન રાખવું?
અ, આ વર્ષની આપણે હોળી અને ધૂળેટીના પર્વમાં ઇમરજન્સીની સંખ્યાની વાત કરવામાં આવે તો એકસો આઠ ઇમરજન્સી હાલના ગુજરાતમાં જે એવરેજ સાડત્રીસો ત્રણ હજાર સાતસો જેટલી ઇમરજન્સીઝને પ્રતિદિન હેન્ડલ કરે છે, જે હોળીના દિવસે લગભગ એમાં આઠ ટકાનો ઉમેરો થઈ અને ચાર હજાર ઉપરાંત ઇમરજન્સીઝ થશે અને ધૂળેટીના દિવસે લગભગ ત્રીસ ટકા જેટલો વધારો થઈ અને ચાર હજાર ત્રણસો ઇઠ્યોતેર જેટલી ઇમરજન્સીઝ ઘટવા પામશે એવું અમારું અનુમાન છે. અને આનું જો ઇન્સાઇટ્સની વાત કરવામાં આવે તો ખાસ પ્રકારોમાં રોડ એક્સિડન્ટ્સના કેસીસ વધશે અને નોન વેહિક્યુલર ટ્રોમા એટલે કે એસોલ્ટ્સ વગેરેના કેસમાં લગભગ બસોથી ત્રણસો ટકા જેટલો વધારો સામાન્ય દિવસોની સરખામણીમાં ધૂળેટીના દિવસે થવા પામશે. અને જિલ્લાવાર પણ જો એનું પૃથ્થકરણ કરવામાં આવે તો સંખ્યાની દ્રષ્ટિએ જે ચાર મોટા જિલ્લા છે એમાં વિશેષ પ્રમાણમાં વધારો થશે અને નાના જિલ્લાઓ છે એમાં ટકાવારીમાં તેમાં દેવભૂમિ દ્વારકા, મહીસા મહીસાગર અને છોટાઉદેપુર વગેરે જે જિલ્લાઓ છે એમાં વિશેષ પ્રમાણમાં કેસીસમાં વધારો થશે. આ ઉપરાંત ખાનપાનના કારણે એક્યુટ એબડોમિનલના પેઇન્સ, પોઈઝનિંગના કેસીસ અને તહેવારની ઉજવણી દરમિયાન એમને કોઈ નાની મોટી ઈજાઓ થાય છે, એસોલ્ટ અને નોન વેહિક્યુલર ટ્રોમામાં પણ નોંધપાત્ર વધારો થવા પામે છે.
ઇમરજન્સી સેવા દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
એકસો આઠ ઇમરજન્સી સેવામાં ગુજરાતમાં અત્યારે આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. અને દર વર્ષની જેમ મુખ્ય તહેવારો આપણા જે હોય છે એમાં આ વખતે પણ હોળી અને ધૂળેટીના પર્વની વાત કરવામાં આવે તો અમારા છેલ્લા પંદરથી સત્તર વર્ષનો જે સુગ્રથિત ડેટા છે એના આધારે અમે અગાઉથી જ હોળીના અને ધૂળેટીના બંને દિવસોમાં, આ વખતે ખાસ કરીને જ્યારે વીકેન્ડ સાથે લિંક્ડ છે એટલે લોંગ વીકેન્ડ થાય છે, એના કારણે કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ અને એ અનુસાર અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડૉક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ.